બારડોલી પાલિકા અત્યાધુનિક સાધનો બારડોલી બારડોલી ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર હસ્તે કરાયું લોકાર્પણ બારડોલી પાલિકા પ્રમુખ હોદ્દેદારો તેમજ ફાયર વિભાગની ટીમ ઉપસ્થિત રહી તારીખ વીસના રોજ મેરબા નિયામકશ્રી રાજ્ય અગ્નિ નિર્માણ સેવાઓ તરફથી બારડોલી ડિસ્ટ્રિક્ટ ને અલ્ટ્રા હાઈ પ્રેશર મિની ફાયર ટેન્ડર ફાળવામાં આવ્યું જેની વોટર કેપેસિટી સત્યાવીસ ટાવર અને ફાયર નોમેક્સ ના વગેરે જેવા ઇક્વિપમેન્ટ્સ અત્યાધુનિક આપવામાં આવેલ છે અને આગળ ગાડીને ખેંચવા માટે વીચ આપવામાં આવેલ છે જેનું આજે માન્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબે લોકાર્પણ કરેલું હતું